વાપીની મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થતાં વિરોધનો સૂર ઉઠ્યો છે. વાપીના અગિયાર ગામમાંથી એકમાત્ર મોરાઈ ગામના લોકોએ વિરોધ કર્યો. પંચાયતનો હવાલો મહાનગરપાલિકાને ન સોંપાતા વિવાદ વધ્યો. વાપી નગરપાલિકા તેમજ બલીઠા, સલવાવ, છીરી, છરવાડા, ચણોદ, કરવડ, નામધા, ચંડોર, મોરાઈ, વટાર, કુંતા ગ્રામ પંચાયતો સમાવેશ થઈ વાપી મહાનગરપાલિકા બનશે. વાપી નગરપાલિકામાં વિપક્ષના નેતાએ ભાજપના સત્તાધીશો પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગયા હોવાનો આક્ષેપ કર્યો. આ સાથે વાપી મહાનગરપાલિકા બનતા કોંગ્રેસના સભ્યોએ રાજ્ય સરકારના નિર્ણયને વધાવ્યો. સાથે મહાનગરપાલિકામાં વાપી નોટિફાઈડ વિસ્તાર સમાવી લેવા માંગ કરી. મોરાઈ ગામ અને કુંતા ગામના લોકોએ વિરોધ કરી જણાવ્યું કે તેમને મહાનગરપાલિકામાં જોડાવાની જરૂર જ નથી, કારણ કે અમારા ગામમાં ગ્રામ પંચાયતમાં સારો વિકાસ કરી રહ્યા છે, કોઈ પણ જાતની અસુવિધા નથી. મહાનગરપાલિકામાં જોડાશું તો આખા ગામના લોકો હેરાન પરેશાન થઈ જશે.
મહાનગરપાલિકા થયા પછી ઘણા કામો મતલબમાં થશે, જે વાપીને મતલબ વિકાસ રૂંધાયો છે એ ખરેખર વિકાસ મતલબ ઉપડશે અને વાપીની જનતા એમાં મતલબમાં ખુશીથી મતલબ લહેરાશે, કારણ કે દરેક જગ્યાએ દરેક વસ્તુમાં મતલબમાં મહાનગરપાલિકા વાપી નગરપાલિકા ફેલ છે. વાપી મતલબમાં વલસાડ અમે કોંગ્રેસ પાર્ટી એમને આવકારીએ છીએ.
કલેક્ટરશ્રીના અભિપ્રાયથી અમુક ગામોનો, આમ અગિયાર ગામોનો પ્રપોઝલો મુકાયા છે, એમાંથી જે બી લેવાય એ. એમાં હમણાં સુધી પાલિકાનું બજેટ લિમિટેડ હતું. એમાં પાલિકામાંથી હવે મહાનગરપાલિકા થશે તો એમનું બજેટ પણ મોટું આવશે. એમાં વાપીનો વિકાસ તો હતો જ, એમાં હવે સાથે જે ગામડાઓ ભળશે એના માટે પણ ઘણી સુવિધાઓ અને જેમ કે લાઇટ છે, પાણી છે, રોડ રસ્તા છે, એટલે ગટરની સુવિધાઓ છે, આ બધી સુવિધાઓ એકદમ વેગથી કામ ચાલુ.
એક જ કારણ છે ભેગા થવાનું કે અમારે સરપંચ સાહેબની રિક્વેસ્ટ હતી કે અમારું ગ્રામ પંચાયત મોરાઈ ગ્રામ પંચાયતમાં રહેવું છે, મહાનગરપાલિકામાં નથી જોડાવવું અમારે.
બીજું કઈ? હા,
અમે અગાડી ટીડીઓ સાહેબને ઠરાવ બી કરી ચૂકેલા છે કે અમને મામલતદારથી મારે અમે અગાડી મોકલી બી ચૂકેલા છે બધા લેટર કે અમારે ગ્રામ પંચાયતમાં જ રહેવું છે, મહાનગરપાલિકામાં નથી.
મામલતદાર, કલેક્ટર કલેક્ટર.